દહેગામમાં મોડી રાત્રે 4 ઇંચ વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી પણ સામે આવી છે. દર્દીઓ અને ગર્ભવતી મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા નાના બાળકોને ખભે મૂકીને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ગાંધીનગર જિલ્લાનું દહેગામ કે જ્યાં મોડી રાતથી 4 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને કારણે દહેગામના મલાવડા તળાવ અને ખજૂરી તલાવડી વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી તે વિસ્તાર પાણીમાં ડૂબી ગયા, જેને કારણે આ વિસ્તારના 100થી વધુ લોકોને તંત્ર દ્વારા એસટી બસ દ્વારા શહેરની મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે સ્થળાંતર કરાવવામાં આવ્યું. આ સ્થળાંતર દરમિયાન કેટલાક બીમાર દર્દીઓ પણ હતા. ગર્ભવતી મહિલાને ખાટલામાં સુવડાવીને લાવવાની ફરજ પડી હતી. આ દરમિયાન પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી તેને સરાહવામાં આવી રહી છે. આ સરાહનીય કામગીરીમાં નાના બાળકોને પોલીસ દ્વારા ખભે ઊંચકીને પાણીની બહાર કાઢવામાં આવ્યા હતા.